નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે કાલુપુરથી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વડોદરામાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે કાલુપુરથી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શહેરમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે છેલ્લા પચીસ વર્ષ ઉપરાંતથી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્યાતિ ભવ્ય રીતે અઠ્યાવીસ માર્ચે ઉજવણી કરાતા મરાઠા પુત્ર શ્રી સાંઈ પરિવાર ટ્રસ્ટ દ્વારા આજે કાલુપુરથી શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. કાલુપુર વિસ્તારને શણગારાયો. મરાઠા પુત્ર શ્રી સાંઈ પરિવાર ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ પવારે માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા પચીસ વર્ષ ઉપરાંતથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને આ ઉજવણી માટે ટ્રસ્ટના કાર્યકરો તેમજ સ્થાનિક લોકો તડામાર તૈયારીઓ કરી હતી. કાલુપુર વિસ્તારમાં પોતાના ઘરમાં શુભ પ્રસંગ હોય તે રીતે શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરી હતી. પરિવારજનો દ્વારા પોતાના મકાનોને રંગબેરંગી રોશની અને ધજા પતાકા સાથે શણગારે છે. એ તો ઠીક, કાલુપુર વિસ્તાર પણ કેસરી ધજા પતાકાથી શણગારી દેવામાં આવ્યો છે. શોભાયાત્રા શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા કાલુપુરથી નીકળી અને યેવલેનો ખાંચો, નવ બજાર મેઇન રોડ, ચાંપાનેર દરવાજા, એમજી રોડ, ન્યાય મંદિર, પદ્માવતી શોપિંગ સેન્ટર, ગાંધીનગર ગૃહ થઈ પરત યેવલાના ખાંચામાં સમાપન થશે. ડીજે બેન્ડવાજા, ઢોલનગારા સાથે નીકળી હતી આ શોભાયાત્રા. બાળકો તેમજ મહિલા પુરુષો વિવિધ વેશભૂષામાં જોડાયા હતા, જે શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. શોભાયાત્રામાં કાર્યકરો કેસરી ફેંટા ધારણ કરીને જોડાયા હતા. વાજતે ગાજતે શોભાયાત્રામાં જોડાનાર લોકો માટે પાણી સહિતની સુવિધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
હા રાજુભાઈ, જે શોભાયાત્રા કાઢવામાં આવી, શું
શોભાયાત્રા કાઢવાનો અમે ગર્વ છે. આજે એક હિન્દુ તરીકે આજે છત્રપતિ શિવાજી રાજા હતા. આજે આપણે ધર્મ છે અને આપણી જાતિ છે અને અમે છે. આજે છત્રપતિ શિવાજી જયંતિ શું છે કેટલાક લોકોને ખબર નથી. એટલે આ પાછલા આઠ વર્ષથી વડોદરાના કેટલાક નાગરિકો, શિવભક્તો, કેટલાક દરેક સમાજના લોકો આમાં મોટી સંખ્યામાં જોડાય છે. આમાં મહારાષ્ટ્રીયન, ગુજરાતી, સિંધી દરેક સમાજના લોકો દર વર્ષે જોડાતા હોય છે અને તિથિ અનુસાર છત્રપતિ શિવાજી જયંતિનું આયોજન ઓગણીસો સિત્તેરથી કાલુપુરામાં કરતા આવેલા છે. એ જ રીતે આ વર્ષે પચીસમું વર્ષ ધામધૂમથી ફરી ઉજવી રહ્યા છે.
કયા કયા પ્લોટનું આયોજન કરવામાં આવ્યું?
હે
આ વખતે શોભાયાત્રામાં આકર્ષણ શું રહેશે?
શોભાયાત્રામાં આકર્ષણ કોલ્હાપુરથી ને પૂનાથી પંદરથી વીસ આર્ટિસ્ટ આવ્યા છે અને અલગ અલગ એમના થીમ છે. એ ચાલુ શોભાયાત્રામાં દરેકને જોવા મળશે અને આજ સુધી ગુજરાતમાં આ વસ્તુ થયેલ નથી, એ અલગ અલગ થીમ આજે આ લોકોના તરફથી આ પ્રસ્તુત કરશે.
આ શોભાયાત્રા ક્યાંથી
શોભાયાત્રાનો રૂટ આજે અમારા અહીંથી ચાલુ નવ બજારથી થશે. ચાંપાનેર, માંડવી, ન્યાય મંદિર, પતંગ શોભીને અમદાવાદ પોર્ટ થઈને ફરી પૂરી પૂર્ણાહુતિ અહીંયા થશે.
Subscribe now and press the bell icon. Never miss an update.